નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. kutchના ગામડાઓમાં લોકોની અંધશ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવીને ખાસ કરીને મહિલાઓને છેતરતા લેભાગુઓના કિસ્સા વધી રહ્યા છે. તમારા ઘરમાં નડતર છે એવી વાતો કરી ભોળા લોકોને ગભરાવી પછી આ નડતર દૂર કરવા મંત્રવિધિ કરવી પડશે તેવા બહાને મહિલાઓને છેતરતા ઠગબાજોના કારનામા વધી રહ્યા છે. છેલ્લામાં છેલ્લો કિસ્સો nakhatrana તાલુકાના paneli ગામે બન્યો છે, જેમાં ભોગ બનનાર મહિલાને 1,80,000ના દાગીના ગુમાવવાનો વારો આવ્યો છે. વડોદરા રહેતા વિજયાબેન ભવાનભાઈ લીંબાણી સાતમ આઠમ કરવા વતન paneli આવ્યા હતા અને ઠગિયાઓનો ભોગ બન્યા. જે ઠગબાજ શખ્સે જે રીતે તેમને ભોળવીને sonana dagina લઈ ભાગી ગયા તે કિસ્સો આંખ ઉગાડનારો છે. ભોગ બનનાર 70 વર્ષીય વિજયાબેન લીંબાણી પાસેથી જ સમગ્ર કિસ્સો સાંભળો.
એટલે કિસ્સામાં એવું બન્યું, અમે જમવા જવાના હતા, કપડાં પ્રેસ કરતી હતી ને અહીં અચાનક ઠેઠ અંદર ઘૂસી આવ્યા. ઠેઠ એક અહીં બેઠું, એક અહીં આવતે એની ખુરશી પર પોતે જાતે બેસી ગયા. પછી એને શું કર્યું કશું કાંઈ ખબર નહીં.
એટલે સવારના ભાગમાં બન્યો કે ક્યારે બન્યો?
બપોરે બરાબર 12 વાગતા હતા, 12 વાગતા હતા એટલે જમવા જવાનું હોય તો અમે જમવાનું જવાની તૈયારી કરતા.
12 વાગતા હતા. અચ્છા, ઘરે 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 તમે એકલા જ હતા?
આ બે જણા હતા, અમે
તમે બે હતા. અચ્છા, અને જે ભાઈ છોકરાઓ આવ્યા હતા એ કેટલા હતા?
બે હતા.
આવીને શું કીધું તમને?
આવીને એવું કેવું કીધું કે રામાપીરનું લાખા પર આખ્યાન છે ને તમને જમવાનું આમંત્રણ દેવા આવ્યા છે, તો તમે પ્રસાદ લેવા આવજો.
અચ્છા,
એ વાતો કરતા કરતા એને શું કર્યું કશું કાંઈ ખબર નહીં.
પછી?
પછી તો એવું કે આ ગ્લાસમાં પાણી નાખ્યું કે પાણી,
નહીં નહીં નહીં, તમને નડતરની કંઈક વાત કરી ને એમણે?
એટલે એ કે તમારે આમ કે થોડુંક તકલીફ છે ને તમારે દીકરાને તકલીફ છે ને એ બીમાર રહે છે ને એવું કંઈક કર્યું એમ. પણ મને તો એ કશું કાંઈ ખબર નથી એમ.
અચ્છા, હા, પછી વાત કરો આગળ.
એવું થયું. પછી એને એ કે આ પાણીમાં આમ કે 5-15 તુલસી નાખો, ચોખા નખાય, તુલસી નખાય એમ. પછી એવું કરીને એને એ શું કર્યું એ કંઈ ખબર ન પડી. ને પછી એ બોલતા ગયા એવું હું કરતી ગઈ.
અને અચ્છા, શું શું બોલતા હતા એ લોકો?
તો પછી કે ગ્લાસમાં તમે કે 3 વસ્તુ સોનાની નાખો.
અચ્છા
હવે એને એવું કર્યું હતું કે નકર આપણે એવો કોઈ ઓલી ન કરીએ તો પણ એ કહેતા ગયા એવું કરતી ગયું.
અચ્છા, એ sonana dagina હતા તમારા જ હતા?
મારા જ હતા ના, એ તો ઉતારેલું જ હતું બધું.
પહેરેલા હતા? અચ્છા, બરાબર.
અચ્છા, પછી?
પછી કે આ ચેન નાખી દો, ચેન ઉતારી નાખી.
હા.
ને પછી કે આ ભગવાનની મંદિરમાં મૂકી દો.
હા.
તો મારે હાથે મુકાયું.
એટલે પેલા પાણીના ગ્લાસમાં મુકાવ્યું?
હા, ગ્લાસમાં.
પછી ગ્લાસ
મંદિરમાં મુકાયું.
તમે ગ્લાસમાં જોયું નહીં કે છે કે નહીં દાગીના?
એટલે મારા હાથમાં જ, મારે હાથે જ મુકાયું.
અચ્છા.
એટલે જોવા જેવું ભાન હોત તો જવા ન દેત ભાઈ.
હા હા. પછી?
કાંઈ નહીં ખબર.
પછી મુકાવીને એ બે છોકરાઓ જતા રહે?
પછી તો એ બહાર નીકળ્યા તો અમે લોક કરીને એ અમે આંગણામાં નીકળીને લોક કરવા માંડ્યા અને એ નીકળી ગયા. બહાર ગાડી મૂકીને આવ્યા હશે. શેમાં આવ્યા હતા પહેલાં તો અમને ખબર નહોતી.
બરાબર.
ગાડીનો અવાજ આવ્યો એટલે એમ થયું કે ગાડી લઈને જ આવ્યા હશે.
અચ્છા, ટુ વ્હીલર કે ફોર વ્હીલર?
Two wheel.
અચ્છા.
અમે જમવા ગયા, પણ જમવા ગઈ તો કાંઈ ભાન નહીં, એમ કોઈ ખબર નહીં. ત્યાં કોઈ બોલાવે તો મને કાંઈ બોલવું નહીં, કાંઈ કાંઈ નહીં.
હા.
તો એ બીજા કહેવા માંડ્યા કે બોલતા નથી, કેમ બોલતા નથી, અમારી પોતરી અહીં ગામમાં જ દીધેલી છે.
હા.
તો એ કે બા કેમ બોલતા નથી?
બરાબર.
એની મમ્મી મારી જોડે બેઠી હતી.
બરાબર. હા.
કે બા કાંઈ બોલતા નથી શું એમ, ને ખાધું શું મને એ કશું ખબર નહીં.
બરાબર.
તરત ખાતે એ મમ્મી મોર બેઠી હતી તો એ જમતી હતી, હું તરત નીકળી આવી. આવીને ઘરે આવીને તો ખબર પડી. પછી આમ થોડું થોડું જોઉં તો કશું બહાર ના મળે.
એટલે તમને આમ ભણક બેસી ગઈ હતી કે આવું કંઈક થયું હશે, મનમાં એવું થયો હતો ત્રાસ કાંઈ એવો?
ઘરે આવી તો એવું થયું કે કંઈક થયું હશે કદાચ.
હા.
ઘરે આવી તઈ એ ખાધા પછી એમ કંઈક થયું, એમ કે કંઈક બની ગયું એમ.
હા. અચ્છા.
પછી જોઉં તો કશું બહાર નહીં ગ્લાસમાં.
અચ્છા.
ને એ તો નીકળી ગયા.
પછી?
પછી મેં કીધું કે આ છોકરાને હું પૂછું હમણાં કે અહીંયા આવ્યા હતા રામાપીરનું આમંત્રણ દેવા, તો હું બહાર જઈને પૂછા કરું ને ખબર પડે.
હા. હા.
બીજા કને ગયા હતા કે આપણા કને જ આવ્યા હતા એમ.
બરાબર. હા.
તો બહાર જઈને અમારો જ પરિવારનો છોકરો ઊભો હતો, તો એમને પૂછ્યું, કીધું કે દામજી કોઈ રામાપીરનું આમંત્રણ દેવા આવ્યા હતા?
હા. હા. હા.
કે હા આવ્યા હતા, કે આ મહેન્દ્રન ઘરે હતા, બેઠા હતા.
હમ.
પછી એ ભાઈને બોલાયો, સામે સીધી ગલી થાય તો એના ઓટલા પર જ બેઠો હતો જમીન.
હમ. બરાબર.
એમને બોલાયો હતી કે હોય કે મારા કન બે જણા આવ્યા હતા.
હા. બરાબર.
પછી તરત એ જોવા ગયા, બધા ભેગા થયા ને પેલા મેસેજ મૂકી દીધો એટલે દયાપરવાળા એને સામે આવ્યા કે આ શું બની ગયું.
હમ.
મેસેજ મૂક્યા એટલે તરત દયાપરવાળા નીકળ્યા.
પણ હવે આવા કિસ્સા આપણા સમાજમાં કે કોઈ બી જગ્યાએ, કોઈ પણ ગામમાં કે કોઈ પણ સમાજમાં ન બને એના માટે તમે ખાસ કરીને બહેનોને, મહિલાઓને તમે શું સંદેશો આપશો?
મહિલાઓને તો સંદેશો શું આ આપી દીધો સંદેશો કે બધાએ પહોંચી ગયું એટલે ગાંધીનગર સુધી.
હા.
એવું નથી કહેતા મમ્મી. મમ્મી એના કે
એટલે
લોકો માટે શું જાગૃતિ આપશો?
તમે શું મેસેજ આપવા માંગો?
લોકો માટે એવી જાગૃતિ કે અંદર કોઈ આવે નહીં. આ તો જાગૃતિ હતી એવી જ કે આ તો કોઈને અંદર આવવા ના દે, પણ અમે ના દઈએ આવવા.
હા.
મારા ગામમાં આવે ને તો મારી ગલીમાં આવતા મારા ગામના માણસો બીએ, પણ આને આજ
હા. અચ્છા.
મારા મમ્મી એટલા સ્ટ્રોંગ છે.
છેતરી ગયા.
હમ.
આ બધા છોકરા, આના જોડા છોકરા કે આ ભાભીને કેમ છેતરી જાય, એ ભાભી તો અમને કંઈક કે દોડું કઢાવી મૂકી.
હમ. હમ. ભલે તમે ટૂંકમાં એક સંદેશો આપી દો મહિલાઓ માટે,
હા,
એટલે મમ્મી એવું
જાગૃતિ માટે.
લોકો માટે જાગૃતિ માટે શું કરવાનું એમ?
ધર્મના
જાગૃતિ માટે આપણે જાગૃત રહેવાનું કે અંદર કોઈ માણસને ઘૂસવા નહીં દેવાનું ને જાગૃત રહેવાનું કે આપણે આ મારી સાથે બની ગયું પણ તમારી સાથે ના બને.
બરાબર. બરાબર.
ભોગ બનનાર પરિવારનું ઘર પાનેલીમાં આથમણી તરફની છેલ્લી શેરીમાં આવેલું છે અને અહીં લોકોની ખાસ અવરજવર રહેતી નથી. તેનો ભરપૂર લાભ છેતરપિંડી કરનાર શખ્સોએ ઉઠાવ્યો હતો. કમનસીબે ગામમાં સીસીટીવી કેમેરા લાગેલા છે, પણ બધા બંધ હાલતમાં હતા. આ શખ્સોએ ગામમાં રેકી પણ કરી હતી. ઘટના સમયે ઘરમાં વિજયાબેન અને તેમના પતિ ભવનભાઈ લીંબાણી હાજર હતા. સાંજે તેમનો પુત્ર મનોહર અને અન્ય સભ્યો વડોદરાથી આવતા પોલીસ ફરિયાદનો નિર્ણય લેવાયો હતો.
હવે હું 6 વાગે અહીંયા પહોંચ્યો ને એટલે બધું અહીંયા જાણ થઈ મને કે આવી રીતે ઘટના બની છે. એટલે આવીને અમારા કુટુંબના ભાઈઓ હતા, પૂછ્યું હવે ઘટના જે બની ગઈ એ તો બની ગઈ, કીધું હવે આપણે તો આપણે જે થયું છે એ બીજાને ના થાય એ માટે કીધું આપણે પાકી એફઆઈઆર ફળાવીએ. પછી અમે અમારા બાજુના પોલીસ સ્ટેશને ગયા, પાકી એફઆઈઆર ફળાવી. અમે બધાને મેસેજ આપ્યા કે જે મારી જે ઘટના થઈ એ ઘટના કોઈને ના થાય એના માટે અમે છે ને બધાને સાવચેત કર્યા. કારણ કે આ અમારા આ છેવાડાના ગામ અને છેવાડાના ઘર અને અમારા આ તહેવારની અંદર લગભગ મોટા વડીલો આવતા હોય તો આવી ઘટના બીજી વખત ના થાય એના માટે સૌને અમે કીધું કે આ ભાઈ કાળજી રાખવી પડશે, નહીં તો આ આવું ને આવું ફરી કોઈક નવા સ્વરૂપે કંઈક ને કંઈક ગતકડા કરીને આવું થશે એમ.
બરાબર. બરાબર.